તમે જે તસવીર જોઈ રહ્યા છો તેમાં ફુવારા દેખાય છે, પરંતુ આ કોઈ સામાન્ય ફુવારા નથી. ધકધકતા ગરમ પાણીના ફુવારા છે. જી હા, અમેરિકાના નેવાદાના ઉત્તરી ભાગમાં ફ્લાય રેન્જ નામની એક જગ્યા છે. અહીં રંગની fly geyser જોવા મળે છે. સૌથી અચંબિત કરનારી વાત તો એ છે કે આ ફુવારામાંથી ગરમ પાણી જ નીકળે છે. તમે જે પહાડ જેવું જોઈ રહ્યા છો એ એક એક geyser 3થી 12 ફીટ જેટલું ઊંચું અને 12 ફીટ પહોળું છે. એવું કહેવાય છે કે 20મી સદીના લોકોને અહીં ખેતી કરવા માટે પાણીની જરૂરિયાત પડી હતી, ત્યારે આ ફ્લાય રેન્જ રણપ્રદેશ વિસ્તાર હતો, એટલા માટે અહીં સિંચાઈ માટે પાણી નહોતું મળતું. છતાં પણ લોકોએ જમીન ખોદીને પાણી કાઢવાનો પ્લાન બનાવ્યો. આ લોકો પાણી તો મળ્યું, પરંતુ કમનસીબે 93 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ હતું, જે આસપાસના વિસ્તારો માટે નકામું સાબિત થયું. આ ગરમ પાણીમાં રહેલું કેલ્શિયમ કાર્બોનેટ ખાડાની ચારે બાજુ જામવા લાગ્યું, જેનાથી ધીમે ધીમે પહાડ જેવું સ્વરૂપ બનવા લાગ્યું. આજની તારીખે આ જગ્યા દુનિયામાં ફેમસ છે. ઘણા પર્યટકો પણ અહીંની મુલાકાતે આવે છે. અમેરિકાની આ જગ્યા કંઈક અલગ રીતે ઉભરી આવે છે.